વાવના ખીમાણાવસ ગામના સરપંચ અને તેમની ટીમ દ્વારા ખીમાણાવાસ અને રેલુચી ગામે સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. કુદરતી આપતીના સમયે વધુ વરસાદ અને વાવાઝોડાના કારણે અત્યારે અતિશય જળભરાવના થવા પામ્યો છે, જેના કારણે જનજીવન પ્રભાવિત બન્યું છે. ત્યારે ખીમાણાવાસ સરપંચ વર્ધસિંહ ગોહિલ અને તેમની ટીમ લોકોને મદદરૂપ સાબિત થઈ છે. આવા સંકટ સમયે તેમણે ખેતરોમાં રહેતા લોકોને મદદરૂપ થઈ સરાહનીય કામગીરી કરી હતી. જ્યારે ગામની અંદર મત્યુ પામેલા પશુઓનો નિકાલ કરવામાં આવ્યો હતો અને રોડ રસ્તા, વીજળી, પાણી સમયસર સગવડ કરી હતી અને જરૂરિયાતમંદ લોકોને ફૂડ પેકેટ, રાશન કીટ અપાવી રાત દિવસ
સખત મહેનત કરી
ગામમાં મકાન સર્વે, ખેતરોમાં સર્વે, કેશ ડોલ જેવી કામગીરી જરૂરિયાતમંદ લોકોને કોઈ રહી ન જાય એમની પૂરી તકેદારી રાખી પીડિતોના ઘરે અને ખેતરમાં જઈને ખબર અંતર પૂછી બનતી મદદ કરી લોકોના આશીર્વાદ મેળવ્યા હતા. જ્યારે આ કામગીરી ખીમરાવાસ અને રેલીચી બંને ગામોમાં કરવામાં આવી હતી. રિપોર્ટ રમેશગીરી ગોસ્વામી, SARHAD NEWS, Banaskantha.